નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ ગ્વાલિયા સ્વીટ્સ રેસ્ટોરન્ટમાંથી ઓનલાઈન મંગાવેલ છોલે ભટુરેમાંથી બે વંદા નીકળવાની ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદમાં બહારની હોટલ અને રેસ્ટોરન્ટમાં ખાવા પીવાનું પણ હવે બંધ કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે શહેરમાં આવેલી હોટલ અને રેસ્ટોરન્ટમાં ખાણીપીણીની ચીજ વસ્તુઓમાંથી ખરાબ વસ્તુઓ નીકળવાની ઘટના સતત ચાલુ છે. શહેરના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલ પ્રખ્યાત ગ્વાલિયા સ્વીટ્સ નામની રેસ્ટોરન્ટમાંથી સરખેજના પરિવારે ઓનલાઈન છોલે ભટુરે મંગાવતા તેમાંથી બે વંદા નીકળ્યા હોવાનું સામે આવ્યું હતું. તો મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ મળી હતી, જેથી ટીમ દ્વારા ગ્વાલિયા સ્વીટ્સમાં તપાસ કરવામાં આવી હતી અને રૂપિયા 25,000નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગના વડા ડોક્ટર ભાવિન જોશીએ જણાવ્યું હતું કે પ્રહલાદનગર વિસ્તારમાં આવેલી ગ્વાલિયા સ્વીટ્સ નામની રેસ્ટોરન્ટમાંથી ઓનલાઈન મંગાવેલા ફૂડમાંથી વંદા નીકળ્યા હોવાની ફરિયાદ મળી હતી. જે ફરિયાદ મળી તેને લઈને તપાસ કરવામાં આવી હતી અને રેસ્ટોરન્ટ પાસેથી રૂપિયા 25,000નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો.